નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડી અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. તો આજે ભેગા થયા છે સીઈટી પરીક્ષાની અંદર તૈયારીના ભાગ સ્વરૂપે. તો એની અંદર આજનો વિષય છે બૌદ્ધિક યોગ્યતા કસોટી. તો એના પ્રશ્નો આગળ આપણે અમુક જોયા હતા એકસો વીસ જેવા, એકસો એકવીસ થી અત્યારે શરૂ કરશું આપણે. પ્રશ્ન આવ્યો છે કોઈ પ્રશ્ન એકસો એકવીસ થી એકસો ત્રેવીસ માં અંક અક્ષર શ્રેણીમાં કેટલાક સ્થાન ખાલી છે. દરેક પ્રશ્નની નીચે આપેલા ચાર વિકલ્પમાંથી એક સ્થાન ના સાચા અક્ષરના ક્રમમાં આપેલો છે, તો દરેક પ્રશ્નનો સાચો વિકલ્પ શોધો એવું કીધું છે આપણને. અહીંયા અક્ષર આપેલા છે કે એક આઈ ખાલી છે, પછી ડબલ બી આપ્યા છે, ટ્રિપલ સી આપ્યા છે, પછી બે ખાલી છે, પછી બે ડી આપ્યા છે અને ચાર ઈ આપ્યા છે. તો આની અંદર કેવી પેટર્ન બને છે કે એનો વર્ગ તો શું થાય? એસ થાય. બી નો વર્ગ તો કે બે વાર બી થાય. સી નો વર્ગ, સી નો શું થઈ જશે? ઘન થઈ જશે, એની એક ઘાત થાય છે તો ત્રણ વાર સી, ડી ની ચાર ઘાત તો ચાર વાર ડી, અને ઈ ની પાંચ ઘાત તો ઈ કેટલી વાર આવશે? પાંચ વાર આવશે. તો એક વાર પેલા અહીં એ આવશે એટલે પેલું એ આવ્યું, પછી બે વાર બી આવી ગયા, ત્રણ વાર સી આવી ગયા, હવે ચાર ડી, બે ડી આપેલા, બે ડી લખશું તો બે ડી લખશું, અને છેલ્લે ચાર ઈ આપ્યા છે, એક ઈ લખશું અને આઈ આવો જવાબ આપણને મળશે એ ડબલ ડી ઈ, આ જવાબ છે. પ્રશ્ન નંબર એકસો બાવીસ, આમાં પણ એવું જ છે, કારણ કે એકસો ત્રેવીસ સુધીનો પ્રશ્ન આપણને કીધો છે. આમાં કેવી પેટર્ન બને છે? તો બી એક વાર આવશે, પછી એ બે વાર આવશે, બી એક વાર, એ બે વાર, એવું આ પેટર્ન બને છે. બી એક વાર છે તો અહીં એ આવશે, પછી પાછો બી આવશે, પછી ડબલ એ આવે છે, બી આવે છે, એ આવે એટલે ડબલ એ થઈ જાય અને આ ડબલ એ, આવી પેટર્ન બને કે બી એક વાર અને એ બે વાર, બરાબર. તો શું બન્યું? A B A A A A B અને ત્રણ વાર એ, આવો ઓપ્શન બને, બરાબર. પ્રશ્ન નંબર એકસો ત્રેવીસ એ પણ એવો જ છે, પેટર્ન આપણે ગોતવાની રે, બરાબર. કે શું થાય છે કે બી એક વાર આપ્યો છે, અહીં ત્રણ વાર એ આપ્યા છે, બી એક વાર આપ્યો છે, એનું ખાલી છે અહીં ખાનું, તો અહીં એ કરી નાખ્યું એટલે ત્રણ વાર એ અહીં થઈ જાય ને જેમ. તો હવે શું આવશે? બી, અને અહીં શું આવશે? એ, બરાબર. તો ડબલ એ અને બી આવું આવશે, આવો ઓપ્શન છે આપણી પાસે.
પ્રશ્ન નંબર એકસો ચોવીસ થી એકસો સાડત્રીસ માં આપેલી આકૃતિની પ્રશ્નાર્થ જગ્યા યોગ્ય તાર્કિક રીતે પૂર્ણ કરો. હવે જે અઘરી આવે છે એ આકૃતિ હવે આવે છે, તો ખાસ આમાં ધ્યાન રાખજો. આ પેટર્ન ગોતવી એટલે ખૂબ અગત્યની પેટર્ન છે કે સોળ અને નવ બંનેનો ગુણાકાર કર્યો છે, જે ગુણાકાર આવે છે એને ભાગ્યા બે એટલે કે એના અડધા કર્યા છે. સોળ અને નવ નો ગુણાકાર એકસો ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ ના અડધા બોતેર આ કર્યા છે. ચૌદ અને સાત નો ગુણાકાર અઠ્ઠાણું થાય, અઠ્ઠાણું ના અડધા ઓગણપચાસ. તો અહીંયા કઈ સંખ્યા હારે ગુણશો તો એટલે એકસો બત્રીસ ના ડબલ ચોસઠ જેવો ગુણાકાર થાય, તો અગિયાર હારે આના ભાગો એટલે ખબર પડી જાય કઈ સંખ્યા આવશે, એટલે ચોવીસ જેવું આવશે, બરાબર. અગિયાર દુ બાવીસ, છ માંથી બે જાય એટલે ચાર વધ્યા, ઉપરથી ઉતાર્યા અગિયાર ચોક ચુમ્માલીસ, એટલે ચોવીસ જવાબ આવે છે. પ્રશ્ન નંબર એકસો પચીસ, આની અંદર શું થાય છે તો કે સામેની આકૃતિ છે એને ત્રણ હારે ગુણી અને બે ઓછા થાય છે. અહીંયા ચાર છે તો ચાર ને ત્રણ હારે ગુણ્યા તો ચાર તેરી બાર, એમાંથી બે ઓછા થયા એટલે કેટલા થયા? તો સામે દસ આવ્યા. એવી જ રીતે અહીંયા એમ થાય છે સાત, તો સાત તેરી એકવીસ, એમાંથી બે ઓછા થયા એટલે એકવીસ માં બે ઓછા થાય એટલે તો સામે ઓગણીસ આવ્યા. અહીં બારમાં એમ થાય છે બાર તેરી છત્રીસ, છત્રીસ માંથી બે ઓછા થયા એટલે શું આવ્યું? સામે ચોત્રીસ આવ્યા. અહીં આઠ આપ્યા છે તો અહીં એવી પેટર્ન બનશે, આઠ તેરી ચોવીસ માં બે ઓછા થાય એટલે શું આવશે? બાવીસ જવાબ આવશે. શું કઈ પ્રશ્ન પાછળ? એકસો છવ્વીસ મો પ્રશ્ન. તો આની અંદર શું થાય છે કે બધા મૂળાક્ષરોની સ્થાનની સંખ્યા આપણે જેમ તમને કીધું હતું ને લખી નાખવાનું, એ બીજા નંબરનો બી, ત્રીજા નંબરનો સી, આવું તમે પેપરમાં પહેલા જ લખેલું હશે. આવું લખેલું હશે એટલે તમને આ પ્રશ્ન સરળતા રહેશે કે ડી છે એ કયો ચાર, ઓ નો નંબર કયો છે, સી નો નંબર કયો છે, સી નો, આ બધા આંકડાનો સરવાળો કરશો, જે આવે એ અહીંયા આવશે. પડી ખબર? તમારે શું છે ભાઈ?
પ્રશ્ન નંબર એકસો સત્યાવીસ, એની અંદર આ પેટર્નને અનુસરવાનું. એમાં શું થાય છે કે આ બધા અંકોનો સરવાળો કરવાનો. ચાર ને છ દસ, દસ ને બે, તો એબીસીડી માં બારમો અક્ષર કયો થશે? એલ થશે. આનો સરવાળો કરવાનો. આઠ ને ચાર બાર, બાર ને પાંચ સત્તર, સત્તરમો કયો થાય છે? ક્યુ. છ ને એક આઠ, આઠ ને ચાર બાર, બારમો અક્ષર કયો થાય છે? એન. નવ ને ત્રણ બાર, બાર ને આઠ સાત ઓગણીસ, ઓગણીસમો અક્ષર કયો થશે? એસ જવાબ આવશે. અહીંયા શું પેટર્ન બને છે કે ત્રણ અને ચાર બાર, બાર અને એની અંદર આ સરવાળો થાય છે, આ બંનેનો ગુણાકાર થાય અને એ જે જવાબ આવે એની અંદર નીચેની સંખ્યાનો સરવાળો. બરાબર? ત્રણ ચોક બાર, બાર માં સાત નાખો એટલે ઓગણીસ. ત્રણ પંચા પંદર, પંદર માં આઠ નાખો એટલે કેટલા થશે? ત્રેવીસ. અગિયાર સત્તા સત્યોતેર, સત્યોતેર માં ત્રણ નાખો એટલે એસી. આવી પેટર્ન બને. પ્રશ્ન નંબર એકસો ઓગણત્રીસ, ચાર ગુણ્યા બે, ચાર અને બે છે, બરાબર? તો ચાર નો આ વર્ગ થશે સોળ, એમાંથી બે નો વર્ગ ચાર કાઢી નાખવાનો છે, એટલે શું થયું? સોળ માં ચાર જાય એટલે એમાં પાંચ નો વર્ગ શું થશે? પચીસ, બે નો વર્ગ ચાર, પચીસ માં ચાર જાય એટલે એકવીસ. છ નો વર્ગ છત્રીસ, ચાર નો વર્ગ છત્રીસ માં સોળ જાય એટલે શું જવાબ મળશે? વીસ જવાબ મળશે. પ્રશ્ન નંબર એકસો ત્રીસ આપ્યા છે આપણને દસ, બાર, છવ્વીસ અને સોળ, બધાનો સરવાળો થાય છે ચોસઠ. આ બધાનો સરવાળો બોતેર થાય છે. આ બધાનો સરવાળો તમારે જાતે કરવાનો છે. પ્રશ્ન નંબર એકસો એકત્રીસ ચોખ્ખું આપ્યું છે. આપણને આમ જોતા એમ લાગે કે દાખલો બહુ અઘરો હશે, પણ એની પેટર્ન સોલ્વ કરવાનો પ્રયત્ન કરવાનો એટલે દાખલો સાવ સહેલો થઈ જાય. બરાબર?
કે એ અને ડી આપ્યું છે તો એ નો એબીસીડી નો કયો ક્રમ છે? પહેલો, ડી નો ચોથો, બંનેનો સરવાળો કર્યો એટલે કઈ આ સંખ્યા આવી? પાંચ. એવી રીતે ઈ નો કયો ક્રમ છે એબીસીડી માં? પાંચમો, એચ નો આઠમો. આ મેં જે કીધું હતું એ પહેલાથી લખી રાખવાનું, કેટલાય પ્રશ્નો તમારે આને લીધે સોલ્વ થશે. આ ભૂલવાનું દાખલે દાખલે આવું કરવા બેસો તો ટાઈમ ઘણો જાય, એટલે પહેલા જ તમારા પેપરમાં આ લખી એબીસીડી અને એનો ક્રમ, બરાબર? પછી તમારે ખાલી જોવાનું જ રહે, આઈ નો કયો ક્રમ છે? નવમો, અને એલ નો કયો ક્રમ છે? બાર. તો નવ ને બાર એકવીસ, બરાબર? એમ નો કયો ક્રમ છે? તેર. હવે ઓગણત્રીસ અહીંયા આપ્યા છે, ઓગણત્રીસ માંથી તેર બાદ કરવાના. સોળમા ક્રમનો કયો આવે છે અંક? ઈ આઈ લખવાનો થાય છે તમારે. તો સોળમાં શું આવશે? પી. પડી ખબર? પ્રશ્ન નંબર એકસો બત્રીસ, એની અંદર આપ્યું છે કે ચાર વીસ એકસો ચાર ને ભાગ્યા પાંચ કર્યા એટલે ચાર પંચા વીસ, વીસ. આ ડાયરેક્ટ આપણને ખબર પડી જાય ચાર નો ગુણાકાર કોની હારે થયો? ચાર પંચા વીસ. એની પછીની સંખ્યા હારે આ વીસ ને ગુણવાના છે, તો વીસ છ એકસો વીસ, બરાબર? એ રીતે અહીં ખબર પડી જાય કે ત્રણ ના ત્રીસ હારે ગુણાકાર ક્યાં થશે? પાંચ નો. તો પાંચ છ છ પછીની સંખ્યા કઈ થશે? સાત. સાત તેર એકવીસ ને પાછળ એક મીંડો લાગી ગયો. છ સત્તા બેતાલીસ થશે અહીંયા, તો અહીંયા આઠ હારે ગુણવાના છે, બેતાલીસ ગુણ્યા આઠ એટલે ત્રણસો ને છત્રીસ જેવો જવાબ આવશે. પ્રશ્ન નંબર એકસો તેત્રીસ, એની અંદર શું પેટર્ન બને છે? તો કે નવ અને બાર એકવીસ, આવી પેટર્ન બને. આ બંનેનો સરવાળો અહીંયા આવે છે, બરાબર? તો અહીં શું આપેલું છે? પંદર. છ માંથી પંદર જાય, પંદર માં છ કાઢો એટલે શું આવશે? અહીં નવ આવવા પડે. પડી ખબર? પ્રશ્ન નંબર એકસો ચોત્રીસ, આની અંદર સોલ્યુશન શું થશે? કે બધાનો વર્ગનો સરવાળો કર્યો છે. આ સંખ્યાનો વર્ગ એક, આ સંખ્યાનો ચાર નો વર્ગ શું થાય? બે, વર્ગમૂળ એનું. પચીસ નું વર્ગમૂળ પાંચ, છત્રીસ નું વર્ગમૂળ. હવે આ બધાનો સરવાળો કરી નાખો, છ અને આ પાંચ છે, બાર, બાર ને ચૌદ થઈ ગયા.
આનું આપણે અત્યારે કરતા નથી, સીધું આનું કરવું. આઠ નું વર્ગમૂળ ચોસઠ, છ નું છત્રીસ, નવ નું એક્યાસી, સાત નું ઓગણપચાસ, સત્ય સત્ય ઓગણપચાસ એમ થાય ને. આ બધાનો સરવાળો કરવો, નવ ને સાત સોળ, સોળ ને છ બાવીસ, બાવીસ ને આઠ ત્રીસ, ત્રીસ જવાબ આવશે અહીંયા. પ્રશ્ન નંબર એકસો ને પાંત્રીસ. આની અંદર શું પેટર્ન બને છે કે સામે સામેની સંખ્યા છે એ બંનેનો શું થાય છે? સરવાળો. જે જવાબ આવશે એનો બાજુની સંખ્યા સાથે ગુણાકાર થાય છે. ચાર ને ચાર આઠ, આઠ સત્તુ છપ્પન. એવી રીતે અહીં એમ થશે ત્રણ ને પાંચ આઠ, આઠ પંચું. એવી રીતે અહીંયા એમ થવું પડે. અહીં કઈ સંખ્યા હશે? તો કે બે, છ ને બે આઠ, છ અઠ્ઠા અડતાલીસ. અહીં બે હશે એ કેમ ખબર પડી? તો કે અડતાલીસ આવે છે. અડતાલીસ નો ઊંધેથી શરૂઆત કરવાની. અડતાલીસ નો કોની હારે ગુણ? છ હારે ગુણાકાર કરવી તો અડતાલીસ, તો કે આઠ આવે છે. અહીં આઠ લાવવા, અહીં આઠ લાવવા માટે તો છ અને બે કરવા પડે. પડી ખબર? પ્રશ્ન નંબર એકસો છત્રીસ. આની અંદર શું પેટર્ન બનશે વિચારો. સામે સામેની સંખ્યાનો છેદ ઉડે છે કે એક્યાસી ભાગ્યા નવ થાય છે, છપ્પન ભાગ્યા સાત થાય અને એને બંનેને બાદબાકી થાય. અહીં નેવે નેવે આઠ સત્તુ છપ્પન, એટલે નવ અને આઠ માંથી બાદ થાય તો એક વધે. એમ સત્યાવીસ ભાગ્યા નવ થાય, છત્રીસ ભાગ્યા ત્રણ. અહીં શું જવાબ આવશે? બાર તેરી છત્રીસ, અહીં નવ તેરી સત્યાવીસ, ત્રણ ત્રણ ગયા, બાર માંથી ત્રણ જાય એટલે નવ. એવી રીતે અહીં બને છત્રીસ ભાગ્યા નવ અને સત્યાવીસ ભાગ્યા નવ, તો ચાર અને ત્રણ વધે એટલે વચ્ચે જવાબ મળશે એક. અહીં આપણો જવાબ છે નવ છે આ પ્રમાણે. પ્રશ્ન નંબર એકસો સાડત્રીસ. અહીંયા શું પેટર્ન બને છે? તો સામે સામેની સંખ્યાનો ગુણાકાર થાય છે અગિયાર ગુણ્યા બાર એકસો બત્રીસ, ત્રણ ગુણ્યા સાત એકસો એકવીસ. હવે એકસો બત્રીસ માંથી ખાલી એકવીસ છે એ બાદ થશે એટલે એકસો અગિયાર. એવી જ રીતે અહીંયા એમ થશે નવ ગુણ્યા બાર એકસો આઠ, છ પંચા ત્રીસ, એકસો આઠ માંથી ત્રીસ બાદ થાય એટલે અઠ્યોતેર જવાબ આવશે અહીં.
પ્રશ્ન ક્રમાંક એકસો આડત્રીસ થી એકસો ઓગણચાલીસ માં સાદુરૂપના સમીકરણ સાચું બને એ રીતે ચિહ્ન મૂકવાના. તો આની અંદર તમારે સોલ્યુશન કરવું પડશે ચિહ્ન મૂકીને, બરાબર? કે આ બે કેવા ચિહ્ન મૂકશો, જવાબ આપણને બે મળવો પડે. તો પચીસ નું અહીં પેલું પેલું ચિહ્ન ઉપયોગ કરી લેવાનું, પચીસ ને સાત સરવાળો કરીએ તો શું થાય? બત્રીસ થાય ને? એને હવે ભાગાકારનું નિશાન મૂકશું તો સોળ ભાગ્યા બત્રીસ કરો એટલે બે જવાબ આવી જાય છે, બરાબર? તો એ જ આપણો જવાબ છે. છત્રીસ ચાર કૌંસ પૂરો આઠ બરાબર એક. અહીં એક જવાબ લાવવાનો છે. પેલા ચિહ્નનો ઉપયોગ કરવી, છત્રીસ ને ચાર ચાલીસ, ચાલીસ ભાગ્યા આઠ, તો આઠ પંચા ચાલીસ, આ પાંચ આવે તો આ આવશે નહીં. બીજું લેવી, માઇનસ કરવી, છત્રીસ માં ચાર જાય તો બત્રીસ, બત્રીસ ને આઠ આડત્રીસ, બત્રીસ ને આઠ કેટલા થાય? ચાલીસ, ચાલીસ જવાબ આવે તો ઈ પણ આવશે. સી નું લઈ લેવાનું ભાગાકાર વાળું, છત્રીસ ભાગ્યા ચાર એટલે શું થશે? ચાર નવ્વા છત્રીસ, એટલે નવ જવાબ આવશે. એને ગુણ્યા આઠ, આઠ નવો એ પણ આવશે. છેલ્લો લઈ લઈ ભાગાકાર, છત્રીસ ને ચાર નવ, અને પછી ઓછાની નિશાની, નવ માંથી આઠ જાય એટલે એક, એ જવાબ આવી ગયો. એટલે છેલ્લો છે એ આપણો જવાબ. એકસો ચાલીસમો પ્રશ્ન, એક પ્લસ એક ભાગ્યા ઝીરો પોઈન્ટ એક. આ દાખલા આપણે આવા ગણ્યા હતા નવોદયની અંદર, બરાબર? કે એક પ્લસ એક ભાગ્યા છે એની નિશાની શું થઈ જશે? ગુણ્યા, અને અંશની છે એ છેદમાં હોય છે, છેદ અંશમાં, એટલે ઝીરો પોઈન્ટ એક અહીં નીચે આવે, પોઈન્ટ કાઢવી એટલે ઉપર શું થઈ જશે? દસ થઈ જશે, એટલે આ પોઈન્ટ નીકળી જશે ને છેદમાં શું આવશે? એક. છેદમાં એક હોય એટલે એની કાંઈ કિંમત હોતી નથી. દસ ને એક, દસ એકા દસ, દસ ને એક અગિયાર જવાબ આવશે. એવો જ દાખલો આ છે, આ તમારે જાતે ગણવાનો છે. એકસો બેતાલીસમો દાખલો છે કે ઝીરો પોઈન્ટ ત્રણ ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ત્રણ, બરાબર?
ઝીરો પોઈન્ટ ત્રણ છે ને પોઈન્ટ કાઢવી એટલે ત્રણ ના છેદમાં દસ થાય, ભાગ્યા અહીંયા પોઈન્ટ કાઢશું એટલે ત્રણ ના છેદમાં હજાર થાય. હવે ભાગાકારની નિશાનીને ગુણાકાર સ્વરૂપે ફેરવતા ઉલટું થઈ જશે, હજાર ઉપર વી આવશે, ત્રણ નીચે આવશે, છેદ ઉડે એટલે ઉડાડ નાખવાના. શું વધ્યું? તો કે એકડો ને બે મીંડા સો, તો સો જવાબ છે તમારો. રેડી? ખબર પડી? પ્રશ્ન નંબર એકસો ને તેતાલીસ, એક્સ જેમ પાંચ તો દસ જેમ પચાસ હોય તો એક્સ ની સંખ્યા કઈ છે? તો આપણે સામે સામે શૂન્ય શૂન્ય ઉડાડી દઈએ તો એક જેમ થઈ ગયું, તો એક્સ બરાબર શું હોય? એક હોય. અહીં છેદ ઉડાડ્યા આપણે ખબર પડી, દસ ભાગ્યા પચાસ, જીરો જીરો એક ને પાંચ થઈ ગયા, એ પાંચ છે તો અહીં એક્સ છે, એક્સ ની જગ્યાએ શું છે? એક. પડી ખબર? એકસો ચુમ્માલીસ મો પ્રશ્ન છે કે એક સંખ્યાના, હવે સાચા પ્રશ્ન જો શરૂ થયા, આ પ્રશ્ન તમને મગજ ફેરવી નાખશે, એટલે ખાસ આમાં ધ્યાન રાખજો. હવે સાચા તાર્કિક તો હવે શરૂ થયા, બરાબર? જે ચાર પાંચ પ્રશ્ન આવશે તમને ગૂંચવવા હાટું બહુ અઘરા એવા પ્રશ્નો કે એક સંખ્યાના વીસ ટકાના વીસ ટકા જો ચોવીસ હોય તો એ સંખ્યા કઈ હશે એમ કીધું. તો એક સંખ્યા આપણે ધારી લેવી કે એક સંખ્યા કઈ છે? એક્સ, એના વીસ ટકા, એના વીસ ટકા, આ સંખ્યાના વીસ ટકાના વીસ ટકા કેટલો જવાબ મળે છે? ચોવીસ. તો ટકાના પાઠની અંદર આપણે કીધું હતું ટકાનું ચિહ્ન કાઢવું હોય તો છેદમાં શું આવે? સો આવે. વીસ ના છેદમાં સો, વીસ ના છેદમાં એટલે આમ હતું એક્સ બરાબર વીસ, વીસ ના છેદમાં સો ગુણ્યા વીસ ના છેદમાં બરાબર ચોવીસ. આ છેદ ઉડાડવી તો વીસ પંચા સો થાય.
એક્સ ગુણ્યા એક્સ છેદમાં પાંચ ગુણ્યા બરાબર ચોવીસ, આવું આપણને મળે છે. તો એક્સ ના છેદમાં શું થશે? પાંચ ગુણ્યા પાંચ પચીસ બરાબર ચોવીસ, આવું થાય ને? હવે એક્સ અહીં રહેશે ને પચીસ ઓલી બાજુ જાય એટલે પચીસ નો શું થાય? ચોવીસ હારે. તો એક્સ બરાબર શું થશે? છસો જવાબ આવશે, બરાબર. તો એ સંખ્યા કઈ છે? છસો. છસો ના વીસ ટકા ના વીસ ટકા ચોવીસ થાય. આ પ્રશ્ન ખાસ સમજજો, ગૂંચવવા હાટુ આવા પ્રશ્ન આપશે તમને. શાંતિથી સમજવાનો પેલા પ્રશ્ન, પછી જવાબ દેવાનો. કે જો લીલાનો એ સફેદ ગણવામાં આવે, સફેદને પીળો ગણવામાં આવે, પીળાને વાદળી અને વાદળીને ગુલાબી ગણવામાં આવે, તો દૂધનો રંગ કયો હોય છે? તો દૂધનો રંગ કેવો હોય? સફેદ હોય ને? દૂધનો રંગ કેવો હોય? સફેદ. તો સફેદને કેવો ગણવાનો કીધો છે? પીળો. તો દૂધનો રંગ પીળો હોય, લીલો, વાદળી, સફેદ નહીં, આમાંથી એક પણ નહીં. બાકી તમે નકર સફેદ કરીને આવો, દૂધનો રંગ કેવો હોય? સફેદ. આપણે એમ થાય સાચું થઈ ગયું, પણ સાચું નથી. કે આપણે પેલા જ કીધું સફેદને કેવો ગણવાનો? પીળો ગણવાનો. પીળો ઓપ્શન જ નથી, એટલે આમાંથી એક પણ આવશે નહીં. પડી ખબર? પ્રશ્ન નંબર એકસો છેતાલીસ, અંગ્રેજી વર્ણમાળામાં અક્ષરોને એક જ હરોળમાં ગોઠવતા તમારી જમણી બાજુથી દસમા અક્ષરની જમણી બાજુનો પાંચમો અક્ષર કયો આવશે? કે અંગ્રેજી એબીસીડી છે, એક હરોળની અંદર આપણે ગોઠવી. એમાં શું કીધું? દસમા અક્ષરની જમણી બાજુથી. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું, આ ડાબી બાજુ થાય, શરૂઆત કરો ઈ, અને આ છેલ્લે જમણી બાજુ થાય. છેલ્લેથી દસમો અક્ષર કયો થશે? દસમો ક્યુ, બરાબર. હવે એની જમણી બાજુએ પાંચમો, આ દસમો અક્ષર છે એની જમણી કઈ બાજુ થશે? આ બાજુ. અહીંથી પાંચમો ગણો, એક બે ત્રણ ચાર પાંચ, કયો થાય? વી. વી થાય. પડી ખબર? ફરતી આવો પ્રશ્ન એક આવશે જ તે, કે એબીસીડી ની ડાબી બાજુ એ થાય, જમણી બાજુ ઝેડ થાય, સીધી લખો ને ત્યારે, બરાબર. તો આપણને એમ કીધું છે કે જમણી બાજુથી દસમો અક્ષર, દસમો અક્ષર કયો થયો? ક્યુ. એનો જમણી બાજુએ પાંચમો અક્ષર, તો એની જમણી બાજુએ પાંચમો અક્ષર કયો થાય? એક બે ત્રણ ચાર પાંચ, તો આ વી થાય. પડી ખબર?
આ સહેલું, આ તમને દિશાઓના નામ આવડવા પડે કે પશ્ચિમ અને દક્ષિણ દિશા વચ્ચે કઈ ખૂણો હોય છે? તો પશ્ચિમ અને દક્ષિણ કયો હોય છે? નૈઋત્ય હોય છે. આ પશ્ચિમ અને દક્ષિણ વચ્ચે કયો હોય છે? આ ખૂણો નૈઋત્ય, બરાબર. પછી એવો પ્રશ્ન પૂછી શકે, પશ્ચિમ અને ઉત્તર વચ્ચે કયો હોય છે ખૂણો? વાયવ્ય, આ ખૂણો. એવો પ્રશ્ન પૂછે કે પૂર્વ અને ઉત્તર વચ્ચે કયો ખૂણો હોય છે? આ તો ઈશાન. એમ પૂછે કે પૂર્વ અને દક્ષિણ વચ્ચે કયો ખૂણો હોય? આ અગ્નિ. તો ચારેય ખૂણાના નામ આવડવા પડે અને કયા દિશા વચ્ચે આવ્યા છે એ પણ આવડવું પડે. આ પ્રશ્નમાં ખાસ ધ્યાન રાખજો કે પી છે એ ક્યુ ની બેન છે. પી શું થયું? ક્યુ ની બેન, એટલે કે આ એક ભાઈ થયો અને એક બેન થયો, બરાબર. હા, પી છે એ ક્યુ ની બેન છે, તો ક્યુ ભાઈ થશે અને પી બહેન, એવું થયું ને. આર એસ નો ભાઈ છે, આર છે એસ નો શું થાય છે? તો આર ભાઈ થયો અને એસ બહેન થઈ. ક્યુ એસ અને પી બહેન છે, આ એસ અને આ પી, બી શું થયો? હગી બેન થઈ. તો એ આપણે એમ બોલશું ક્યુ અને એસ નો સંબંધ ગોતો, તો ક્યુ અને એસ આ તો ભાઈ બેન છે અને આ ભાઈ બેન છે અને આ હગી બેન નીકળી, તો આ બી શું થાય છે? ક્યુ અને એસ, તો કે ભાઈ બેન થાય, ભાઈ બેન થાય ને, બરાબર. પ્રશ્ન નંબર એકસો ને ઓગણપચાસ, આર ગુણ્યા એસ, એટલે કે આર નું સ્થાન અને એસ નું સ્થાન. આર નું અઢારમું છે અને એસ નું ઓગણીમું, તો અઢાર ગુણ્યા ઓગણી, એવી રીતે એમ અને એન એનું જે સ્થાન થતું હોય એ સંખ્યા આવે. પ્રશ્ન નંબર એકસો ને પચાસ, છ પછી એક્સ તેતાલીસ ઓછા છેતાલીસ વાય નવ બરાબર ઓગણીસ જીરો ચાર હોય તો એક્સ ની કિંમત શોધો. તો આપણે આવો દાખલો છે બાદબાકીનો, બરાબર? કે આ બંનેનો બાદબાકી કરી ત્યારે આ જવાબ આવ્યો, પણ આ બંનેની સરવાળો કરશું ત્યારે કયો જવાબ આવશે? આ આવશે ને. એટલે આ બંનેનો સરવાળો આપણે કરવાનો, છેતાલીસ વાય નવ વત્તા ઓગણીસ ઝીરો ચાર, નવ ચાર પંદર, પંદર નો પાંચડો વધી આવી વાય બરાબર શું થશે? આ જવાબ આપણો જવાબ તો અહીંયા આપણને આપેલો જ છે, કયો? નહીં નહીં આમ નહીં થાય, આ બંનેનો સરવાળો કરવાનો, બરાબર? ચાર છ વાય નવ વત્તા ઓગણીસ ઝીરો ચાર, છેલ્લે આ આવવું પડે છ એક્સ તેતાલીસ આવવા પડે. તો ચાર ને નવ તેર, તેર નો તગડો વધી આવી એક, અહીં ચાર છે તો એક ને વાય ની જગ્યાએ શું આવશે? ત્રણ આવવા પડે. તો એક ને ત્રણ ચાર થાય ને, છ ને નવ શું થશે? પંદર, પંદર નો પાંચડો, તો એક્સ ની જગ્યાએ શું આવશે? પાંચ, બરાબર? અને અહીં છ થઈ ગયા, તો એક્સ બરાબર શું આવશે? પાંચ આવવા જોઈએ, બરાબર? હવે પ્રશ્ન નંબર એકસો એકાવન થી છે તો એકસો સાઠ એ તમારે જાતે કરવાના. એકસો એકાવન થી એકસો સાઠ અહીં સુધી તમારે લેસનમાં કરીને આવવાના છે, બરાબર?